નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા એપીએમસી માર્કેટમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ચોરીની ઘટના બની છે. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોને શોધવા કયાવત હાથ ધરી છે. ગરબાડા બસ સ્ટેશન વિસ્તારમાં એપીએમસી માર્કેટમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ગત મધરાતે અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. મધરાતે ત્રાટકેલા તસ્કરોએ સસ્તા અનાજની દુકાનને નિશાન બનાવી દુકાનના પાછળના ભાગે આવેલ દરવાજાનો નકુચો તોડી દુકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ દુકાનમાં સરસામાન વેરવિખેર કરી દુકાનમાંથી 12 જેટલા તેલના ડબ્બા તેમજ 42 જેટલા તેલના પાઉચ તેમજ 3000 જેટલી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો એપીએમસી માર્કેટમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યા છે. તસ્કરોએ તેમની ઓળખ છુપાવવા સીસીટીવી કેમેરાને કંતાનથી ઢાંકી દીધા હતા. આ ચોરીની ઘટનાની જાણ ગરબાડા પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી કરી તસ્કરોને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે.
બોલો.
મારી ગરબાડા બસ સ્ટેન્ડ પર સરકારી સસ્તા અનાજની દુકાન આવેલી છે. તેને રાત્રિ દરમિયાન ચોરો દ્વારા ટાર્ગેટ બનાવવામાં આવે છે. તેની અંદર તેલના ડબ્બા અને પાઉચ અને ઘઉં ચોખાની ચોરી કરવામાં આવેલ છે અને આ બનાવ 2થી 3 વાર, ચોથી વાર બન્યો છે.